જય હિન્દ યોદ્ધાઓ. આપ સૌ જાણો છો કે GCA પબ્લિકેશન દ્વારા ઓગસ્ટ ઓફર અંતર્ગત બધા પુસ્તકો જો કોઈ યોદ્ધા મગાવે છે તો એના ઉપર પચાસ ટકા ઓફ છે, ડિસ્કાઉન્ટ આપેલું છે. ગઈકાલે અને પરમ દિવસે, એટલે કે પાછળના બે દિવસ દરમિયાન રક્ષાબંધન નિમિત્તે આપણે એક્સ્ટ્રા પાંચ ટકા ઓફનું કૂપન આપ્યું હતું GCA zero five. એ કૂપન ગઈકાલે રાત્રે બાર વાગ્યે પૂરું થઈ ગયું અને આજથી પાછી આપણી ઓગસ્ટ ઓફર ચાલુ હતી. પણ આજે બપોર પછી ઘણા બધા યોદ્ધાઓના સતત ફોન કોલ્સ આવ્યા છે કે સાહેબ, હજુ એક દિવસ માટે લંબાવી દો, GCA zero ફાઈવનો જે કૂપન કોડ છે એક દિવસ માટે લંબાવી આપો. અને આ બધા યોદ્ધાઓની રિક્વેસ્ટને ધ્યાને લઈ GCA દ્વારા આજે ફરીથી આજે રાત્રે બાર વાગ્યાથી આવતીકાલે રાત્રે બાર વાગ્યા સુધી એ જે તમામ પુસ્તકો છે, જો સેટ આખો મંગાવો છો તો પચાસ ટકા જે ઓફ છે એમાં પાંચ ટકા એક્સ્ટ્રા ઓફ તમને મળશે. GCA zero five જે કૂપન કોડ છે એપ્લાય કરજો એટલે ભાવ છે પાછો ઘટી જશે. જો કોઈ સિંગલ બુક મગાવો છો તો એમાં પિસ્તાલીસ ટકા ઓફ છે, એમાં પણ સેમ નિયમ લાગુ પડે કે GCA zero five છે કૂપન કોડ એપ્લાય કરશો એટલે બુક છે ત્યાંથી તમે મંગાવી શકશો એક્સ્ટ્રા પાંચ ટકા ઓફમાં. જે યોદ્ધાઓ જાણતા નથી, નવા છે, એને જણાવી દઉં કે GCA પબ્લિકેશનની તમામ બુક છે સિલેબસના પોઈન્ટ ટુ પોઈન્ટ ડિટેલમાં છે, એક લેવલવાળા પુસ્તકો છે, ખાખીની તૈયારી કરતા યોદ્ધાઓ માટે સ્પેશિયલ તૈયાર કરાયેલા છે. જે યોદ્ધાઓને ખ્યાલ નથી ક્યાંથી મંગાવવા તો GCA the Khaki Factory application install કરો અને ત્યાંથી ઘર બેઠા તમે પુસ્તકો મેળવી શકો છો અને તમારું ખાખી પહેરવાનું સપનું છે એ સાકાર કરી શકો છો. બાકી તમને આ અંગે કોઈ ક્વેરી હોય તો નીચે જે મોબાઈલ નંબર આપ્યો છે એના ઉપર કોલ કરી વિગતે માહિતી મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત.